Praise the Lord. આજે આપણે યોહાનની સુવાર્તા તેનો પહેલો અધ્યાય અને તેની 42મી કલમમાંથી પ્રભુના વચન જોવાના છે અને વચન આ પ્રમાણે છે: તે તેને ઈસુની પાસે લઈ આવ્યો. આમીન. આ પ્રભુનું વચન છે, યોહાન 1 અને તેની 42મી કલમ. યોહાન 1 અને 42મી કલમનો જે શરૂઆતનો ભાગ છે એ આંદ્રિયા એ પિતરને પ્રભુ ઈસુની પાસે લઈ જાય છે તે વાત આપણે જોઈ શકીએ છીએ. આંદ્રિયા એ પિતરનો ભાઈ છે અને એ ગાલિલના બેતસૈદાનો એ વતની છે, ત્યાં એ રહે છે. અને શરૂઆતથી જ આપણે જોઈ શકીએ છીએ કે આંદ્રિયા એ લોકોને ખ્રિસ્તની તરફ દોરી જાય છે. ખ્રિસ્તની પાસે આંદ્રિયા લોકોને લઈ જાય છે. અને સૌથી પહેલી વ્યક્તિ જે આંદ્રિયા એ ખ્રિસ્તની તરફ લઈ જાય છે, ખ્રિસ્તની પાસે લાવે છે, અને એ તો છે પિતર. આંદ્રિયા એ પિતરને ઈસુની પાસે એ લઈ આવે છે, યોહાન 1 અને તેની 42મી કલમ. બીજી વ્યક્તિ એ આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ 5000 લોકોને જમાડે છે, તે ચમત્કારમાં આંદ્રિયા એ જુવાનને ઈસુની પાસે લઈ આવે છે, યોહાન છઠ્ઠો અધ્યાય 8 અને 9મી કલમ. અને ત્રીજી જે બાબત છે, ઈસુના યરૂશાલેમમાં જ્યારે વિજયવંત પ્રવેશ થાય છે, એ વિજયવંત પ્રવેશ પછી ગ્રીકો એ ઈસુ ખ્રિસ્તની એ શોધ કરે છે, ત્યારે આંદ્રિયા અને ફિલિપ એ બંને લોકો એ ગ્રીકોને એ ઈસુની પાસે દોરી જાય છે, ઈસુની પાસે એ લોકોને લઈ જાય છે, યોહાન 12મો અધ્યાય તેની 21 અને 22મી કલમ. આમ આપણે જોઈ શકીએ છીએ કે આંદ્રિયા એ પિતરને ઈસુની પાસે લાવે છે, આંદ્રિયા એ જુવાનને ઈસુની પાસે લાવે છે અને આંદ્રિયા અને ફિલિપ એ બંને લોકો એ ગ્રીકોને ઈસુની પાસે એ લઈ આવે છે. તે લોકોને ઈસુની પાસે એ લાવતો જ રહ્યો. દરેક વિશ્વાસીઓમાં આ લાક્ષણિકતા ચોક્કસથી અને જરૂરથી હોવી જોઈએ. આપણા આત્મિક દાનો બીજા કરતાં અલગ હોઈ શકે, વિવિધ હોઈ શકે, પણ આપણો એકમાત્ર હેતુ એ શિષ્ય બનાવવાનો છે અને તે જ હોવો જોઈએ. અને તે પાપીઓને ખ્રિસ્ત તરફ દોરી જવાથી તેની શરૂઆત થાય છે. આપણો હેતુ એ શિષ્ય બનાવવાનો છે અને તેની શરૂઆત એ પાપીઓને ખ્રિસ્ત તરફ જ્યારે આપણે લઈ જઈએ છીએ, દોરી જઈએ છીએ, ત્યારે તેની શરૂઆત થાય છે. માટે આજે જ અને અત્યારથી જ આપણે આ હેતુમાં દ્રઢ થઈએ અને આજે જ તેને આપણા જીવનમાં અપનાવીને, એને પ્રાથમિકતા આપીને આંદ્રિયાની જેમ આપણે પણ બીજાઓને ખ્રિસ્ત તરફ આપણે દોરી જઈએ. પ્રભુ આ વચનો શીખવા સમજવા આપણા દરેકની સહાય અને મદદ કરે. God bless you.